નડિયાદના વિશ્વ પ્રસિદ્ધ શ્રી સંતરામ મંદિર ખાતે આજથી પાંચ દિવસીય લીલી પરિક્રમાનો પ્રારંભ થયો છે, જેમાં મોટી સંખ્યામાં આસ્થાળુઓ જોડાયા હતા. વર્ષ ઓગણીસો ને સડસઠથી શ્રી શ્રી જાનકીદાસજી મહારાજ દ્વારા આ પરિક્રમાની શરૂઆત કરવામાં આવી હતી. નોંધનીય છે કે નડિયાદના અવધૂત સંતરામ મહારાજે એ સમયે કહ્યું હતું કે જે વૃદ્ધ તથા અશક્ત લોકો ગિરનારની પરિક્રમા નથી કરી શકતા તેઓ સંતરામ મંદિરની પરિક્રમા કરશે તો પણ તેમને એટલું જ ફળ મળશે. આથી કારતક સુદ એકાદશીથી પૂનમ સુધીની પાંચ દિવસીય પરિક્રમા સંતરામ મંદિરથી નીકળી છાંગેશ્વર મહાદેવ, રામજી મંદિર થઈ એક કિલોમીટર ફરી પરત મંદિરે આવે છે. અંદાજે પાંચ હજાર ભક્તો દર વર્ષે આ પરિક્રમામાં જોડાય છે.
ગિરનારમાં લાખો ભક્તો પરિક્રમા કરતા હોય છે. પરમ પૂજ્ય બ્રહ્મલીન ગુરુ મહારાજ નારાયણદાસજી મહારાજે આપણા નડિયાદના ભક્તો, આજુબાજુના ભક્તો જે ગિરનાર જઈ ના શકે તેઓને પરિક્રમાનો લાભ મળે એ હેતુથી છેલ્લા લગભગ પાંત્રીસ વર્ષથી આ ચાર દિવસ આપણા મંદિરની પરિક્રમા કરવાનું શરૂ કરાવેલું અને આજ દિન સુધી ઉત્તરોત્તર તેમાં પરિક્રમા કરનારાઓના ભક્તોનો વધારો થતો રહ્યો છે અને આજના દિવસથી આ પરિક્રમા ચાલુ થઈ છે.
આજે અમારા સંતરામ મંદિરની અંદર ગિરનાર કરેલો છે, રંગોળી સરસ કરી છે. અને અમારા પ્રેરણા સ્તોત્ર કોણ છે? જેને ઉત્સવો વધુ પ્રિય છે, ઉત્સવા જનાહ પ્રિય એવા રામદાસજી મહારાજ છે. રામદાસજી મહારાજ કે છે ઉત્સવો ઉજવો, કારણ કે ઉત્સવો એ જીવનને સતત ધબકતું રાખે છે. આજે એકાદશી, કારતક સુદ એકાદશીથી પૂનમ સુધી આ પરિક્રમા ચાલે છે અને એકાદશી એ પરિક્રમા પછી અહીં તુલસી વિવાહ પણ ચાલે, ઘણા વખતથી શરૂ થયેલો છે.